નમસ્કાર, હું છું મોરબી અપડેટમાંથી મિત્તલ ભાનુશાળી. આજે જે. એ. પટેલ મહિલા સાયન્સ કોલેજ દ્વારા નવા બસ સ્ટેન્ડે સફાઈ અભિયાન યોજવામાં આવેલું છે, તો ચાલો જાણીએ કે આજે શું શું કરે છે. તમારું નામ જણાવી દેજો.
મારું નામ છે નેન્સી પારજીયા.
ઓકે, તો આજે અહીંયા તમે આવેલા છો ક્લીનલીનેસ ડ્રાઈવ માટે, તો અહીંયા તમે શું કરવાના છો ને શું કર્યું છે?
આજે અમે અહીંયા આવ્યા, નમસ્તે, હું એસએમટી જે પટેલ મહિલા સાયન્સ કોલેજમાંથી બોલું છું. અત્યારે અમે અહીંયા સ્વચ્છતા અભિયાન માટે આપ્યા છીએ. જેમ કે આપણે જોઈએ કે બધા વ્યક્તિઓ ગમે ત્યાં કચરો ને એ બધું ફેંકી દે, તો જેથી કરી આપણે જો આપણા ખુદની આપણી જગ્યાને જ આપણે સ્વચ્છ નહીં રાખી તો બીજું તો કેવી રીતના સ્વચ્છ રહેશે? જેથી કરીને આપણું સ્વાસ્થ્ય બધું ઘણું બધું ખરાબ થઈ શકે છે.
ઓકે, thank you. તમારું નામ જણાવી દેજો.
મારું નામ છે રાધિકા ચોપડા.
ઓકે, તો આજે તમે નવા બસ સ્ટેન્ડે આવ્યા છો, તો તમારું મોટિવ શું છે, તમારું હેતુ શું છે અહીંયા આવવા પાછળ?
અમારા મેઇન બે મોટિવ છે. એમાંનો એક મોટિવ એ છે કે અત્યારે હાલમાં વેલેન્ટાઇન વીક ચાલે છે. આપણે ફોરેન કલ્ચર પ્રમાણે જોઈએ તો વેલેન્ટાઇન વીક છે, પણ અમારો મોટિવ એવો છે કે વેલેન્ટાઇન વીક વિદેશી સંસ્કૃતિને આપણે શું કામ અપનાવવી જોઈએ? એના બદલે અમે એવી અમારા પ્રિન્સિપલ દ્વારા એવી શરૂઆત કરવામાં આવી છે કે વેલેન્ટાઇન વીકના બદલે ઇકો વીક ઉજવવાનું, જેમાં પર્યાવરણને લગતી કોઈ પણ આપણે સ્વચ્છતા કામગીરી કરવાની, એનીથિંગ જે આપણે એન્વાયરમેન્ટને યુઝફુલ થાય. તો અમે આજે બસ સ્ટેન્ડ સાફ કરવા આવ્યા છે અને આજે અમારો ક્લીનલીનેસ ડ્રાઈવ છે. તો બસ સ્ટેન્ડ હોય એ પબ્લિક પ્રોપર્ટી હોય, તો શું કામ આપણે એમાં ફાળો ન હોવો જોઈએ? એટલે અમે બસ સ્ટેન્ડને પબ્લિક, જાહેર જનતા સમજી અને સાફ કરવા માટે આવ્યા છે. આ અમારો મેઇન મોટો છે અને બને ત્યાં સુધી બધા લોકો આમાં જોડાઓ એવી અમારી નમ્ર વિનંતી છે.
Okay, thank you. તમારું પહેલાં નામ જણાવી.
મારું નામ વિરમગામા અદિતિ છે.
ઓકે, ટોટલ એપ્રોક્સ કેટલી ગર્લ્સ આજે આવેલી છે ક્લીનલીનેસ ડ્રાઈવ માટે?
એપ્રોક્સ 150 જેટલી ગર્લ્સે આમાં પાર્ટિસિપેટ કર્યું છે અમે લોકોએ આ વસ્તુ માટે. અને અમે એવું જ ઈચ્છીએ છીએ કે અગર કોઈ મોટી વસ્તુ કરવી હોય તો એની શરૂઆત નાનાથી થાય, એટલે નાના સ્ટેપથી અમે આ સ્ટાર્ટ કરીએ છીએ.
ઓકે, thank you. તમારું નામ જણાવી દેજો.
મારું નામ અવની રૈયાણી છે.
તમે આ ક્લીનલીનેસ ડ્રાઈવ કરી તો તમને શું લાગે છે કે બીજી જે પબ્લિક છે એની ઉપર શું ઇફેક્ટ પડશે?
અમને એવું લાગે છે કે અમે પહેલાં એક નાનું કદમ ઉપાડ્યું, જેના લીધે બીજા લોકો અમારામાંથી જોઈને કંઈ શીખી શકે. જેમ કે આપણે વિદેશી સંસ્કૃતિ અપનાવી, જો કોઈ અપનાવે તો આપણે એનામાંથી જોઈને અપનાવીએ છીએ. તો એની જગ્યાએ અમે આ એક ક્લિનિંગ કર્યું તો અમારી જેમ બીજા લોકો પણ ક્લિનિંગ કરે તો એ લોકોને અમારામાંથી ઘણું શીખવા મળે ને જે એ અમારી જેમ જો કરી શકે, એક કદમ ઉપાડે. અને આપણે બસ સ્ટોપમાં જોઈએ તો મોસ્ટલી બધા સ્ટુડન્ટ જ આવે છે, તો એ સ્ટુડન્ટને એટલું હું કહેવા માગું છું કે એ લોકો જ્યાં ત્યાં કચરો ફેંકે એની જગ્યાએ આપણે ડસ્ટબિન રાખેલી જ છે બધા પ્લેટફોર્મે. તો જો આપણે સ્ટુડન્ટ ધ્યાન આપશું તો આગળવાળા બધા ધ્યાન.
આપણી વચ્ચે હવે ઉપસ્થિત છે જે પટેલ મહિલા સાયન્સ કોલેજના પ્રિન્સિપલ. તો તમે આટલી બધી ગર્લ્સને આજે અહીંયા લઈ આવ્યા છો, તો તમે એમને કેવી રીતે મોટિવેટ કરી કે ચાલો આપણે ક્લીનલીનેસ ડ્રાઈવ કરી?
પહેલાં તો સૌપ્રથમ અમારી સાયન્સ કોલેજ છે. જો સાયન્સની દીકરીઓ સ્વચ્છતા વિશે સભાન ન હોય તો આગળ બીજા કોઈ પણ સ્ટુડન્ટ્સ કે કોઈ પણ વ્યક્તિગત વિશે તો શું કહેવું? તો જ્યાં ત્યાં મોરબીમાં જ્યાં જોઈએ ત્યાં પાનની પિચકારીઓ, ગુટખા માવાના, પ્લાસ્ટિકના રેપ્સ, કોઈ પણ આપણે બસમાં બેઠા હોય કે કોઈ પણ જગ્યાએ કારમાંથી ક્યાંય જતા હોય, કંઈ પણ પડીકું ખાધું, બારીની બહાર થ્રો કરી દીધું. તો આપણે લોકો આપણા ઘરમાં આ વસ્તુ કરીએ છીએ? ઘરમાં ક્યાંય પણ આપણે થૂકીએ છીએ? નહીં. તો મોરબી પણ આપણું શહેર છે. મોરબી જે છે એ પૈસે ટકે કે ઇકોનોમિકલી બહુ સાઉન્ડ છે. તો તમે તમારા આવનાર ભવિષ્યની પેઢીઓને માત્ર પૈસા જ વારસામાં આપવા માંગો છો કે એક સ્વચ્છ અને નિર્મળ મોરબી વારસામાં આપવા માંગો છો? એ બધું જ અમે છોકરીઓને પ્રોત્સાહિત કર્યા અને એક વીકથી અમારો આ પ્રોગ્રામ ચાલુ છે. અને નેચર પ્રત્યે અમે બહુ બધી ડ્રાઈવ્સ કરી, ટોય ડ્રાઈવ કરી છે, વૃક્ષારોપણ પણ કરેલું છે અને બહુ બધી વસ્તુઓ અમે હજુ પણ આગળના 2 દિવસમાં કરવાના છીએ. તો હું એવું ઈચ્છું છું કે દરેક સંસ્થાઓ મોરબીની, દરેક સ્કૂલો આ ડ્રાઈવમાં જોડાય. એવરી યર વેલેન્ટાઇન વીક વખતે કે કોઈ પણ સમયે છોકરાઓને સ્વચ્છતા અને જાહેર સ્થળોને ખાસ તો સ્વચ્છ કેમ રાખવા એના વિશે છોકરાઓને સભાન કરે. આપણે જ્યાં ત્યાં કચરો ન ફેંકીએ અને આપણે પણ આ ડ્રાઈવમાં કે આ એક અભિયાનમાં આપણો ફાળો આપીએ.
તો આજે જેવી રીતે જે એ પટેલ મહિલા સાયન્સ કોલેજે આપણને એક શીખ આપી છે કે આપણે આપણું મોરબી ક્લીન રાખવું જોઈએ, તો આવી જ નવી અપડેટ માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.